વાડ રાખે એમ નતું કઈ, ઝૂંપડી બાળીવા નાખવા બાળી નાખવા માંગતા હતા. એ કે વાસળીને વાસળો આવે તો કૃષ્ણ ભગવાનને વાસળી આલી. જીવ એમની ભાષામાં બોલી શકતા નથી પણ સમજે બધું. અને અંજુને પણ બેન જેની મોરી એક મહિને બીમાર છે, એને પહેલથી ખબર પડી હતી કે આ બેનને જવાનું છે.
આજે એક એવી જગ્યાની વાત કરવી છે, એક એવા ગામની વાત કરવી છે અને એવી વ્યક્તિઓ વિશે વાત કરવી છે કે જેમણે પોતાનું સંપૂર્ણ જીવન ખપાવી દીધું છે નિસ્વાર્થ જીવોની સેવામાં. નમસ્કાર, હું છું પ્રવીણ ચૌધરી અને આપ જોઈ રહ્યા છો Rakhewalની વિશેષ રજૂઆત પશુ પક્ષી અને ભક્તિમાં જીવન સમર્પિત.
આ કહાની શરૂ થાય છે વર્ષો પહેલા એક ઠાકોર પરિવારમાં જન્મેલી બે બહેનોથી. Banaskanthaના દિયોદર તાલુકામાં આવેલા ભેંસાણા ગામમાં એક ઠાકોર પરિવારમાં જન્મેલા શારદાબેન અને રમાબેન નાની ઉંમરથી જ પ્રભુભક્તિ અને ભજનમાં માનતા હતા. તેથી બંને બહેનો લગ્ન જીવનથી દૂર રહી ભક્તિ કરવા ઈચ્છતા હતા. પરિવાર દ્વારા તેમના આ નિર્ણયને બદલવા અનેક પ્રયાસો કરાયા.
આ કુટિયા બનાવી તારા આ કુટિયાને વાડ રાખે એમ નતું કઈ, ઝૂંપડી બાળીવા નાખવા બાળી નાખવા માંગતા હતા, ઝૂંપડી એના રહેવા દઈ શકે. ખૂબ આમ એવું છે, પણ ભગવાન છે અને આ બધું ભગવાન એના ભાઈ ભાઈ
અનેક પ્રકારના સામાજિક સંઘર્ષ સહન કરીને પણ બંને બહેનો તેમના નિર્ણય પર અડગ રહ્યા અને તેથી જ આજે સમગ્ર પંથકમાં તેમની સેવાકીય પ્રવૃત્તિની સુવાસ ફેલાઈ છે.
કે સમાજ ભેળી કરી તો કે તમારે ભજન કરવું ને તો એના રહેવાનું. તો અમે બંને બેનો એક દિવસ રાતની નીકળી.
ભક્તિમાં માનતી બંને બહેનો શારદાબેન અને રમાબેને વર્ષો પહેલા ગૃહત્યાગ કર્યો હતો. પોતાના ગામમાં હેમાબા ચૌધરી નામના વ્યક્તિના મૃત્યુ પછી તેમની યાદમાં બનેલા પાળિયાના સહારે પાળિયા અને રાધેકૃષ્ણની ભક્તિ થકી તેમણે આ વિસ્તારમાં અલખ ધૂન જગાવી હતી, જે આજે ભક્તિની સાથે સાથે સેવાની પણ મિસાલ બની ચૂકી છે.
પછી અહીંથી કંઈક ભગવાનની એવી ઈચ્છા થઈ એટલે અમારે અચાનક બે હજાર એકમાં અહીંયા જંગલ હતું ને જંગલમાં અમારે હેમાબા પટેલના પાળિયા છે, એ પાળિયાની જગ્યા ઉપર નાની એવી અમે કુટિયા બનાવી. પછી કુટિયા બનાવ્યા પછી અમે કોઈ બગીચો ને એવું કર્યું. ધીરે ધીરે કૃષ્ણ ભગવાનની એક અમારા કાકા હતા, એમણે ગા ગાય માતા રાધે કૃષ્ણની મૂર્તિ લાવી આલી.
વર્ષો પહેલાં એકાંત જગ્યામાં નાની કુટિયાના સહારે શરૂ થયેલી ભક્તિની જગ્યામાં એક વ્યક્તિએ નાની વાછરડી આપી હતી.
ફઈ અમારે થાય ને આમ અમારા કાકા મૂર્તિ લઈ એને બેન હતા, એ અહીં સાઈડમાં બાજુમાં રહેવા આવ્યા એટલે એને ગાયું ભેંસું નતા આવતા, હું લાયા પણ આવડા આવડા બે વાસડા ના આવે. તે એ કે વાસળીને વાસડો આવે તો કૃષ્ણ ભગવાનને વાસળી આલી. એને એવું માનતા માની. થોડીક વાર સીને બે હડતા હડતા આયા વાસળી વાસડો. તમારે તો કે શારદા બુન ગાય આવી તો મૂકવા આવવા જોઈએ હવે. પછી ભાઈ એનું નામ આલ્યું ગૌરી. અમે
અને ત્યારથી ભક્તિ સાથે ગૌસેવાની શરૂઆત થઈ હતી.
હવે પહેલાં હું અહીં કને ભેહાણા મારું સાસરું થાય, પછી અહીં કને આ પાળિયાદેવની જગ્યા છે, અહીંયા રહેતો હું. પછી મારે સસરાએ મને ગાય આપી હતી, એમાંથી એક ગાય આ શારદાબેનને રમાબેનને મેં આપી હતી, નાની ગાય. એમાંથી આ ગાયની શરૂઆતથી લગભગ સત્તરથી અઢાર ઢોરાઈ ગાયને થયો. પછી ગાય દેવ થઈ ગઈ. એ ગાયને પછી શારદાબેનને રમાબેને સમાધિ આપી, એટલેથી આ બધી શરૂઆત થઈ.
લોકો પણ બીમાર ગાયો અને પક્ષી આ જગ્યામાં મૂકવા લાગ્યા હતા અને વર્ષોના સમય વીતતા આજે આ જગ્યાએ રામ રમા આશ્રમ બની અનેક જીવોની સેવા કરી રહ્યો છે. માનવજાતને બે ઘડી શાંતિ આપે તેવું સુંદર જીવો માટેનું સ્થાન બન્યો છે. હાલમાં આ રામ રમા આશ્રમ ખાતે બાવીસોથી વધુ ગાયો, ત્રણસોથી વધુ કૂતરા તેમજ ખૂબ મોટી સંખ્યામાં અલગ અલગ પક્ષી સહિત નીલગાયો આ આશ્રમ ખાતે વસવાટ કરી રહ્યા છે.
અત્યારે બે હજાર એકવીસો ગાયું છે, પછી આ કૂતરા છે, સો દોઢસો કૂતરા છે, બીજા મોર સસલા ઘણા પક્ષીઓ છે.
સેવા કરવી એ કોઈ સહેલી બાબત નથી અને એ જ સ્થિતિ આ બંને બહેનોની પણ છે, કારણ કે ખાલી હાથે ઘર છોડી ભક્તિના માર્ગે નીકળેલી બહેનો ભગવાન ભરોસે હતી. શરૂઆતમાં જીવોને નિભાવવા ગામમાં રામધૂન બોલી દાણા લાવતા
પછી અમારા ભાઈ રમેશ રામધૂન ફરવા જાય, ટેલ ફરવા, તો ગામમાં ફરીને આવે અને જે કાંઈ બાજરી લાવે એમાંથી અમે પાંચ દિવસના પાંચ કિલો જેવું બારી કાઢા, એમાંથી દળાવવા માટે વળી પાંચ દાડા થઈ રહે ત્યારે એવું દળાઈને અમે ખાઈએ. એમાં રમેશભાઈ, રમાબેન ને હું શારદાબેન એક નવમાં કરીને હતા અમારા પાસે. આ અમે ચાર જણા રહેતા. આવી રીતે અમે આ ગૌશાળાના શરૂઆતમાં આવી રીતે અમે ચલાવતા ને આવી રીતે ગુજરાન કરતા.
અને બાદમાં સેવાભાવી લોકોએ દાન આપવાનું શરૂ કર્યું હતું.
બસ આ બધું ભગવાન પર હોય. પરમાત્મા તમા દીવાન આલે અને કોઈને મેલે દાતાઓ નહીં, કોઈ ટ્રસ્ટીઓ છે, દાતાઓ છે, એ બધું હાલે દાય. અને મને ખબર નહીં કે ક્યાંથી આવે છે.
ગાય દોવા એટલે દોઈને ગરમ કરા, મલાઈને માથથી દીવા કરે એવું ઘી બનાવવા. બાકી આ દૂધને ભાત કામવાળા છોકરા કૂતરા ખાય, બે ટાઈમ કૂતરા વેચતા નથી.
અનેક વર્ષોના સંઘર્ષ બાદ આખરે ગાયો માટે સરકાર આગળ આવતા અહીં બે હજાર સોળથી સરકારી સહાય મળવાનું શરૂ થયું છે,
છેલ્લા છ સાત વર્ષથી સરકારનું પણ કાંઈ ગૌ માતાને આલે છે અને બીજા કોઈ આ ગૌ ભક્તું અને દરેકને જેને ખબર પડે એ આવીને શક્તિ પ્રમાણે ભક્તિ અથાશક્તિ રૂપે દાન આપી જાય છે.
જેના થકી અનેક પશુ પક્ષીઓનો આજે નિભાવ થઈ રહ્યો છે. અહીં પક્ષીઓ માટે ખૂબ મોટો જાળીવાળો શેડ ઊભો કરાયો છે, જ્યાં મોટી સંખ્યામાં નિરાંત ચણ ચડતા પક્ષીઓ જોવા મળે છે. સાથે સસલા પણ છે. અહીં કૂતરાઓને બિસ્કિટ અને બાજરીના રોટલા અપાય છે અને ઠંડીથી બચવા કૂતરાઓ માટે આખી રાત તાપણું સળગાવાય છે. ગાયોને ઘાસચારો આપી ખૂબ સારી રીતે રાખવામાં આવે છે. એટલું જ નહીં, આશ્રમમાં વળતાની સાથે તમારું સ્વાગત પણ કરે છે નીલગાયો. તો બીજી બાજુ ખાટલે બેઠેલા શારદાબેનની પડખે ચોવીસ કલાક કૂતરા પહેરો રાખતા હોય તેવું દ્રશ્ય જોવા મળે છે. અને એટલે જ અમે કહીએ છીએ કે પશુ, પક્ષી અને ભક્તિમાં જીવન સમર્પણ.
જીવો જ્યારે અમને ના દેખીએ ત્યારે એમને બધું અઘરું લાગે છે. જીવ એમની ભાષામાં બોલી શકતા નથી પણ સમજે બધું. કૂતરા છે, આ રોજ છે, કોઈ પણ જીવ. અત્યારે એવો દાખલો કે આ કૂતરા જો હું ચેક ગામ જઈ હોય ને તો એ ચૂપચાપ હુઈ રે, બોલે જ ના કાંઈ. એમને લાગે આ બધા એમ કે બેન તમે નતા એટલે કૂતરો એકે બાજુ નહીં. હું એટલે ઓલું આવીને મારા બે, ઓલું આવીને મારા જેમ માકન દીકરા લડે એવી રીતે લડે. પછી કોઈ જીવ ધમાલ કરે એવું કરે, પણ હું બહાર જઉં તો કાંઈ ના કરે, એમ ચૂપચાપ થઈને બેસી જાય. એમ અમે જીવો તો આ જીવા સારું. અને પરમાત્માને હું વિનંતી કરું છું કે આ બેનને તો તમે લઈ લીધા, પણ મને તો આ જીવનની તું સેવા કરાવે એટલી મારે કરવી છે. બાકી મને જીવનનું દુઃખ ના વાવડતો, મને દુઃખ મારું દુઃખ વાવડતી પણ જીવનનું દુઃખ ના વાવડતો. આવી હું ભગવાન આગળ પ્રાર્થના કરું છું.
સાથે અમે એ પણ જણાવી દઈએ કે અમે જે બે બહેનોના જીવનની વાત કરી રહ્યા છીએ તેમાં હાલમાં એક જ શારદાબેન હયાત છે, જ્યારે રમાબેનનું નાની ઉંમરે થોડા સમય પહેલાં જ નિધન થઈ ચૂક્યું છે. રમાબેનના નિધન બાદ નાની ઉંમરથી તેમણે બાળકની જેમ ઉછેરેલા અંજની નામના કપિરાજે પણ તેમના વિરહમાં ખાધા પીધા વિના અગિયાર દિવસે પ્રાણ આપી દીધા હતા.
સમાધિ છે કપિરાજ. એ બેનને એને જીવનમાં એક દૂર હતી. બેન એના સવી ના રહી કહેતા અને એ બેન સવી ના રહી કહેતી. બેન જ્યારથી કપિરાજ આવ્યા ત્યારથી બિલકુલ બહાર જવાનું છોડી દીધું, કોઈ દિવસ બહાર ના જતા. કોઈ એમ કે કે આ બેન તમે અહીં જો તો ના, કોઈ બેન એનો છોકરોને મેલીને પાણી ભરવાનું સાઈડનો પોટકો કરવા જાય, પણ બેન એને દૂર જ ના રાખતા, ખાલી એક નાવા જાય એટલી વાર બસ. કોઈ દિવસ હું ચાય ના જઉં એમ એના એ અંજુ ના લીધું, અંજુને મેલીને હું ચાય ના નીકળું એવું જ હતું. અને અંજુને પણ બેન જેની મોરી એક મહિને બીમાર છે, એને પહેલથી ખબર પડી ગઈ કે આ બેનને જવાનું છે. અને બેન પણ ગુપચુપ રહેતા હતા, પણ મને સુખો સંભળાવતા નતા કે મારે જતો રહેવાનું છે. અને બેનનો આત્મા નીકળ્યો ત્યારે મારા ખોળામાં મને ટવકો પાડ્યો, ફોન કર્યો, બેન ધોડો કે છ વાગે તો અહીં બેઠા બેઠા અમે વાતો કરી, મને મારું જોખણું કરવા મેલ્યા, મને પૈસા આલ્યા હતા, લાવો તમે કેટલા વધારે લાવ્યા, હિસાબ લેશો, બધું કમ્પ્લીટ કર્યું, પોતે મેસેજ મેલ્યા બધાને, બધે કોઈ માને જ ના, તરત મને ફોન કર્યો કે ધોડો ધોડો.
પહેલાં જ્યારે બે બેન ભેગા હતા અને આ બધું સંભાળતા હતા અને અત્યારે એકલા છો તો કઈ રીતે શું છે?
અત્યારે જો કાંક તો બેન શક્તિ હાલે, ભગવાન શક્તિ હાલે, અને એમના પ્રતાપથી ભાઈ નોકરી કરતા હતા ને એમને મેં બોલાવી લીધા ને કે હું ઓફિસમાં પગ નહીં મૂકતી, જાતી જ નહીં. કોક દાડો ભવિષ્ય સમયે ભગવાન લઈ જાય તો તો એ બાજુ નહીં જાતી. જેમ કે એ ભાઈ હવે ભાડે ભાઈને આપ્યું અને ભાભીની આયા છે તે રસોડાનું ને એ બધું સંભાળ રાખે, અને મારે હવે ગાયમ થોડા ઘણું સંભાળ તે ના કે હું મને વળે ભગવાનની એવી ઈચ્છા થઈ ગઈ દો તીન બધું એવું કરતી કામ તે બનાવી, પણ હમણાં હું હવે ગાયમ કામ કરવા દઉં તો મને અચાનક લાગી જાય છે કે ભગવાનની એવી ઈચ્છા થઈ કે હવે તારે કામ નહીં કરવું, એ બે હું ભાઈ કૂતરાનો ઓર રાખું, બીજું શું કરું, કોક આવે જાય પાણી નો કહું.
મતલબ આમ તો આ જેટલા પણ પશુ છે બે બે બહેનોના જ ભરોસે હતા ને.
ભગવાન ભરોસે ને બેન ઉપર એનો આમ લાગણી એને એમ કે આ ભગવાન અમારા,
તમારું જે આ જીવન છે બધું આમાં જ ગયું.
આમાં જ અમે જીવા તો એ પશુ હારું અને મરા તો પશુ હારું, બીજું બાકી કઈ અમારી જિંદગીમાં નહીં.
પહેલેથી આવી લગ્ન
પહેલે જયારે આ પશુ બને ને ત્યારથી પહેલી એ મને પ્રભુ ભજનમાં લગ્ન હતી અને પછી એ મને જીવનમાં લાગી ગઈ લગ્ન. અત્યારે હાલ અમે છે ને હારું એક જ આ જીવન હારું જીવન પરમાત્મા કે
જેથી અંજનીને પણ આશ્રમ ખાતે રમાબેનની સમાધિની પાસે જ સમાધિ અપાઈ છે. આ અગિયાર દિવસ દરમિયાન અનેક લોકો અંજની અને રમાબેનના નિસ્વાર્થ લાગણીના સંબંધોના સાક્ષી બન્યા હતા અને ત્યારથી જ આ આશ્રમ ખૂબ જ જાણીતો થયો છે.
બે ચાર પક્ષીમાંથી શરૂઆત કરી અને પછી કોઈ નાના નાના મોરીના બચ્ચે એમની મા મારી જોઈ મૂકે તો એમને કોઈ ખવડાવીને મોટા કર્યા, કોઈ ભાગેલા તૂટેલા લઈને મોરિયા આવે, કૂતરાના મારેલા ઝાટકા બાંધેલા, ઝાટકામાં આવેલા, દવા ખાધેલા આવા મોરિયા, પછી કોઈ સસલા બીજા બધું વસ્તી મૂકવા આવે અને અમે ભગવાન કરાવે એ રીતે રામ ભરોસે સેવા કરીએ છીએ. અને ખબર પડે તો કોઈ એક્સિડન્ટ થયેલો હોય, ગાય માતા હોય અને એવાને પણ કોઈનો ફોન આવે તો અમારે એમ્બ્યુલન્સ તો નથી પણ ખાલી ટ્રેક્ટરને પાછળ હુપડી જોડીને ગાય પણ ગમે એથી ભરી લાવે, ખાડામાં પડી હોય, દુઃખી થતી હોય તો રાતે છોકરા જઈને અહીંથી લઈ આવે અને આ જીવોને બધા વસ્તી મૂકવા આવે ને અમે ખવડાવીએ છીએ.
અહીં અમે હેમાબા ચૌધરી અને તેમની યાદમાં બનેલા તેમના પાળિયાને લોકો વચ્ચે ફરી યાદ કરીશું, કારણ કે તેમના નિધન બાદ તેમના પરિવાર દ્વારા જે જમીન ગાયો માટે ગૌચર તરીકે છોડાઈ હતી તેનો ઉપયોગ આજે સાચા અર્થમાં ગાયો માટે થઈ રહ્યો છે.
અમારા આ એપિસોડને નિહાળ્યા બાદ તમે પણ જો ક્યારેક આ આશ્રમની મુલાકાત લેવાના હોવ તો ત્યાં જઈ અને આ અબોલ જીવો માટે દાન જરૂરથી કરજો. નમસ્તે.